તો આ અમારા રોટલા, આનો શેપ થોડો કંઈથી બગડી ગયો અને મેંગો શેપ થઈ ગયો, પણ ચાલે. ફૂલો તો તો ખરો, એટલે એમ થાય કે વાંધો નહીં, ખવાશે. અને હા, આ જો મેં બનાવી દીધું છે ઘી અને નવું માખણ બી બનાવ્યું. હવે દસ દસ દિવસે આટલું ઘી બની જાય, બોલો. એટલે કેમ સારું કે આટલી ચરબી પહેલાં ઘી નાખવી દૂધ સાથે અને પછી ઓગાળી તો હકવાનો ટાઈમ હોય નહીં. એટલે આજકાલ મલાઈ કાઢીને મલાઈનું ઘી ને માખણ અવિરત શરૂ છે. એ કાલે બપોરે, બપોરથી બપોર પીવાની છે, કે સાંજે તો પીવાની નથી, એવું છે.
હમ. જમ્યા પછી છે આ.
હા,
પછી આ કઈ છે ઇબુપ્રોફેન, આ પીવાની જ છે. આ ઓલી બરાબર આપી છે દવા, નેટ ઉપર જોઈ ત્યારે આ જ હતી.
એ જ હતી ને. તો એ તો બરાબર જ છે ને.
આ બપોરનું પીવાનું.
તે હું છે ને સવારવાળી હવે અત્યારે જ પી લઈ, કેમ કે મેં સવારે તો નથી પીવાની, ભૂલાઈ ગઈ છે. ધ્યાન હું પાસે હું લાવી
તમારે નુબા.
લાય બેટા, મારા હાથમાં નથી આવે એમ, તું મૂકી દે.
હાલો, આ બે હે ને.
હમ અત્યારે પણ જમીન નહીં પીવું.
કેમ ના મૂકું? હા, એટલે જમીન અહીં મૂકું.
ધાર્મિક ઘરે બેઠા એરોપ્લેન થાય, બોલ. મને એરોપ્લેનમાં બેઠી હોય ને એવું ઘરે બેઠા બેઠા થઈ ગયું.
પણ એ ઠંડી જ એવી છે, મને એવું થઈ ગયું હે.
તમને થઈ ગયું?
મને એક બાજુના આ હે ને આમ પકડાતું એવું લાગે.
અહીંયા આપણે ચારેયને એવું છે. મને શ્રીને શ્રીને ધ્યાન અમને ઉધરસ છે અને મને એમ લાગે છે કે શ્રીને એક આંખ મારી જેવી થવા માંડી છે, કેમ કે સવારે હું નવડાવીને ધોતી હતી ને તો આખા આખા પાપણ ઉપર બધે એને ચીપડા જેવું મારે જેવું થઈ ગયું હતું.
હમ હમ હમ.
ખબર નથી પડતી આ બે હજાર પચીસનું તો
શરૂઆત ભયંકર થઈ.
તો હું શરૂઆત બહુ ભયંકર થઈ. મેડિક્લેમ લઈ લેવો જોઈએ
ના, મેડિક્લેમ તો છે જ ને આપણે.
તમારો, એમાં કવર આપણે લીધેલો.
ના ના, લીધેલો હે આપણે, પ્રાઇવેટ હે, સરકારી બે હે. હા.
અચ્છા, તમારું કંઈક પાર્સલ બી આવ્યું, તમે મંગાવ્યું હતું કંઈ?
લાય લાય લાય, કાતર લાય.
કાતર લાવું? હા, આપો. એ છે એમ ને. તો જો અમારું મસાલા બટાકા શાક આ રહ્યું. એટલે ભરેલા બટેકા હોય ને એવો ટેસ્ટ આવે. રસો ઓછો થયો છે પણ ચાલશે, રોટલી યારે ખાવાની છે એટલે. તું પડી હતી તાર લેંગડી કેમ ગોઠણે આવી થઈ ગઈ?
મેં નતું કીધું ભૂલી ગયો.
નહીં કે હાલ તો જમવા બેસો ફટાફટ. હાલો હાલો, હજુ તારા પીઝો પપ્પાએ મંગાવ્યા છે. શું છે આ pizza?
Almond pizza.
Almond pizza મંગાવ્યા. હાલ બેસ જા. અને આ મસ્ત બન્યું છે. પપ્પાને પૂછ, શાક બાક હરખું છે? મજા આવી ને? હાલે શ્રી, હાલે. બહારની વાત ચાલતી લાગે એટલે. ધ્યાનું એ શું કામ કરશો?
તો સારું લાગે ને.
ભલે મારો વિડીયો શરૂ. જો ધ્યાનું ગોલ ગોલ એ ઊભી રહી ને એક સેકન્ડ.
બચી ગયો, બચી ગયો. ઉભર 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 ઉભર, ડગ ડગ ડગ, આવ. હવે અમારે થઈ ગયો છે ચાંદ બનાવવાનો ટાઈમ અને હું જોઈ રહી છું મંજુબાના મહાભારતનો વિડીયો અને સાચે જ બહુ મજા આવે છે. જ્યુસ બી લે લે આપું, પીજા. ઓરેન્જ જ્યુસ છે, ધ્યાનો માટે પપ્પા લાયા હતા. પી જાઓ.
ઓરેન્જ કે પાઇનેપલ
પાઇનેપલ છે, ઓરેન્જ પાઇનેપલ મિક્સ હશે.
મિક્સ તો છે.
હમ તે પીવડાવ્યું તો એ ભાઈએ કેટલું પીધું તું દીકા? જા, બરાબર. તો તારી બુક ખોલ અને બીજા તું લર્ન કરી લે.
આ બેગ સ્પ્રેન વાળું હતું.
આ જો, આ જો, નહીં મળે. હમ એક આ ગિમ્બલને એવું કંઈક થઈ ગયું છે ને, સેટિંગ જ નથી આવતું. તો આવું ચાલી રહ્યું છે ઘરમાં. શ્રીને એક્ઝામ છે તેની તૈયારી કરાવું છું. હારવાર મેથીના ગોટા બનાવવા જ બપોરે, એટલે એ સુધારું. અને આ ભાઈ ઠુચુક ઠુચુક હાલતા શીખા છે, એટલે પાછું એ ધ્યાન રાખવાનું છે. કાંઈ ઠીચુક ઠીચુક હાલો, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ બેટા, જરૂરી છે એક્ઝામમાં તો. અરે પેલી હોમવર્ક જે બીજી એક બુક નથી, થ્રી લાઇનવાળી, ફોર લાઇનવાળી, એ બુકમાંથી કરીએ. એ ઇંગ્લિશની બુક આપી છે તો એ બુકમાં છે ને એક્ટિવિટી એક્સરસાઇઝ જે કરાવી હોય ને એ કરશું. એમાં જે કરાવી છે ને એમાંથી જ મેમ પૂછશે. પાલક, મેથી, ધાણા, આદુ બધું નાખીને મસ્ત લીંબુ નાખીને બની ગયા છે. અને બેનભાઈ બે દાબે રાખ્યા છે. કેવા બન્યા ભજીયા? મીઠા મીઠા છે, બહુ ભાઈવા. ખાઈ લે હો, ખાઈ લે, બહુ મસ્ત છે ને? હે, જો હું તારું ભજીયું ખાઉં છું. ના રે.
નથી પડ્યો હજી. ફોટો.
तो हेलो फ्रेंड्स, आपको हमेशा से फिर से नया व्लॉग देख रहा है तो मैं हम बनाते हैं। देखो यहाँ ये है मनी प्लांट, या ये है मनी प्लांट। तो दोस्तों आपको पे सब कहते हैं कि मनी प्लांट से आपको पैसे मिलते पर मिलते तो कुछ नहीं है प्लांट से, और आपको कुछ धंधा करना है, जॉब करनी है, ऐसा सब कुछ करो, कुछ क्लीन करो, कुछ ना कुछ बेचो तो फिर हमको पैसे मिलते हैं। प्लांट से कोई भी पैसे कमा सकता है, हाँ है ना दोस्तों। चलो मम्मी को गिबल देती हूँ। मम्मी आपको गिबल।
હમ તો શ્રીને ચાલી રહી છે એક્ઝામ અને શ્રી સારી એવી એની પ્રેક્ટિસ કરી છે. શ્રી,
मम्मा एक बार बुक में वाच लो।
તે તો તને આવડે છે બેટા. હા, વાંચી લે, હાલ વાંચી લે, ઊભી રે, હાલે વાંચી લે.
हाँ गिबल तो मदद करूँगा।
હા હા સારું, હાલ સેવન્ટીનનો જોવાનું છે ને?
हाँ
હા, જો શ્રીની રાઇટિંગ.
આ આ રહ્યો સેવન્ટીનો સ્પેલિંગ, લે વાંચી લે.
તોય સારું રાખ્યું છે.
લે ને પણ તું વાંચી લે, જોરથી વાંચી લે.
S E V E N.
અને ધ્યાનમભાઈ સૂતા છે. અને મારા ઇન્ફેક્શનની વાત કરીએ તો આજે ફરી હોસ્પિટલ વિઝિટ કરી છે, ફરી દવા લીધી છે અને બસ બહુ કેર કરવી પડશે એવું કીધું છે. કાનમાં, બે કાનમાં સૂન છે અને કફ ભરાઈ ગયો છે એટલે મને થોડું ઓછું સંભળાય, ગળું દુખે છે, સાંજે અહીંયા સોજો આવી જાય છે ને બહુ દુખે છે આ બધું એવું છે.
મમ્મા,
આમ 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 કરીએ ને તો બી દુખે છે.
આ જો ફ્રેન્ડ્સ, આ જો કેટલું સ્પીડમાં લખું તો આવું સરસ થવાનું છે.
તો એ રાઇટિંગ તારી સરસ થાય છે ને શ્રી?
મને ખબર નહીં તો કેવું આવું થાય છે. હું ગંદવાની ટ્રાય કરું તો વધુ સરસ થાય છે, ગંદુ લખવાની ટ્રાય કરું તો સારું થાય છે.
એવું થાય તો સારી વાત કહેવાય. It's a very good thing બેટા.
એવું કેમ હશે? સારું લખવાની ટ્રાય કરું તો ગંદુ થાય છે.
<laughs> ઓકે, તો આજે ઇંગ્લિશની એક્ઝામ કેવી રહી બેટું?
સારી, બહુ સારી.
એવું? પછી એક્ઝામ પતી પછી શું કરાયું ક્લાસમાં?
ગેમ રમાઈ બહુ બધી.
લર્ન ના કરાયું ને હોમવર્ક બી ના આપ્યું નહીં આજે?
એક્ઝામના દિવસે હોમવર્ક હોતું બી હોય.
અરે વાહ. ત્યાંનું અહીંયા લો. હવે એવું છે કે ધાર્મિકને કંઈક લેપટોપમાં કામ હતું ઓફિસનું, એટલે અંદર કામ કરે છે. લેપટોપ ભાડે, ગિમ્બલ ભાડે એટલે ભાઈ ગાંડા થાય. એમાં લેપટોપમાં તો વધુ જ. એટલે દરવાજો બંધ કર્યો. એકવાર તો અંદર ઘૂસી ગયા, ખબર પડી ગઈ કે અંદર કામ ચાલે છે. ધ્યાનમ ધ્યાનમ અહીંયા તો હાય કે તો હાય હાય હાલ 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 આમાં બાબા ટીવી જોઈએ, ટીવી ટીવી ટીવી. હાલો બાબા. જો આ દીદી ડિનર કરતા કરતા ઊભા થઈને આવ્યા.
જો જો, હા હા,
હા બસ લે હવે પાછી ને મૂક દે બેટા.
જો ગટા કદાચ આવે તો જો.
જો દીદી શું કરે? ચાલ ચાલો દીકુ, હવે ના મળે. સિક્સ્થ બર્થડે અને અમે બહુ સરસ એને સરપ્રાઈઝ કરી. આખો દિવસ કીધું કે નથી સેલિબ્રેટ કરવાનો, પણ અમારે રિએક્શન ના લેવાયા. તો કંઈ એવું ખાસ નથી બર્થડે સેલિબ્રેશનમાં. ભાભી કેમ છો? તો અહીંયા જો પ્રત્યુષ રમે છે, શ્રીનો ફ્રેન્ડ. હવે એક ધ્રુવાંશ બાકી રહ્યો.
આજે તે પહેર્યું છે ને એવું same to same તારા જોડે બી.
Hi girls.
હેલો મમ્મા,
હા, ગિફ્ટ આવી. વાવ, જોરદાર ગિફ્ટ મળી.
ક્રિકેટ સેટ આવ્યો છે.
ક્રિકેટ સેટ આવ્યો. કોણ? ચારુ ભવ્યા, thank you.
क्या क्या कर रहे हैं?
હા,
कुछ वो खाली है सब।
ખાલી હે, સરપ્રાઈઝ હે, वो बाद में देंगे ને.
હા, તો મારો બેટો, હા.
હમ
આ भी
હવે એક ધ્રુવાંશ રહ્યો,
ક્યાં ગયા ભાભી? જતા રે.
એ તો જતા રહ્યો. ધ્રુવાંશ એક રહ્યો.
આપણે
આ જો તો બધાને જોઈને આને કેવી મજા આવે.
આપણે કહીએ ધ્યાન ભૂખું ક્યાં લાગે તો આવું કરે.
ધીરે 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 એ પડી જાય પાછો.
ચૂપ કે દેતા યાર ભૂખ કે લાગે.
એને જો તો કેવી મજા.
વાવ, આ ચાલતા બી
હા, જો કેવું ચાલે જો.
મારો નાનો ભાઈ હતો ને, એને તો બોલતા બી આવડી ગયું.
હા, કેવું શું બોલે?
હા, એ એ એ એ કરીને બોલે.
એવું બોલે
હા, માર જોડે વાત કરે.
એવું. જો આને ચાલ. You are so excited.
So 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 Pratyush, बलून प्रत्युष, तेरा फोटो नहीं पड़ेगा। हाँ, केक के साथ यहाँ पे वो बलून रखो। यहाँ पे प्रत्युष आना है। ખબર મને તો છે ને ટ્વેલ્વ તારીખ આવશે ને એટલે મારો બી બર્થડે આવશે.
यहाँ पे
હા, ટ્વેલ્વ ના તો તારો બી બર્થડે આવશે હો ભાઈ.
ધ્યાનમ, હેપી બર્થડે ટુ શ્રીનિધિ.
એનો તો પહેલા જ જતો રહ્યો. શ્રીથી બી પહેલા, પછી શ્રીનો આવશે.
હા હા બેટા, નહીં ચાલે.
આવી જાય.
હાલો, કરો.
Happy birthday
Birthday to you, happy birthday to you, happy birthday dear Srinidhi, happy birthday to you.
happy birthday happy birthday dear Srinidhi, happy birthday to may I God bless you.
May God.
આવી જાય. May God bless you
<laughs> May God bless you.
dear Srinidhi, happy birthday.
Birthday to you.
લે, હવે કટિંગ કર. પછી બધા ફ્રેન્ડ્સને થોડીક વાર હું આ આ પ્લેટ આમ લઈ લઉં, બરાબર?
वाह,
કટિંગ કરી અને બધા ફ્રેન્ડ્સને આપવાનું તારે, ઓકે?
मैं तो बलून
હા, પહેલી વાર કટિંગ કરીને બધાને ખવડાવશે.
इधर उसमें कैसा है? प्रत्युष यहाँ पे
ખવડાવ લેવાશે, પછી હાથ ધોવાઈ જશે, ચિંતા કર.
પાડતી.
બધાને મોઢામાં આપતી જા વન બાય વન. એવું. હમ.
હા, અચ્છા, સાનવીન દે.
હવે શાનવીને દે.
रिंगू आई है ना,
ભવ્યા બાકી છે જો.
અચ્છા, ભવ્ય બાકી છે.
में रिंगू ही आएंगी।
આ કર, બધું કહી દે. નહીં, ઓકે, હવે ભવ્યને દે.
હમ
હેપી બર્થડે શ્રી. હવે મને ખવડાવ.
હમ.
આ હિનાને, પછી પપ્પાને અને ભાઈને. થોડું કર દો. હમ
એક બટકું તો છે.
હવે પપ્પાને. હમ
રોટી નો લે.
ગટુ
कैसा है?
આવ રહ્યું.
લાવ, હું લઈ ગયો ધ્યાન. બસ, લઈ જા.
બર્થડે ગર્લે જો પ્રિન્સેસ ક્રાઉન પહેર્યું છે માથામાં, જો બાને બતાવો.
पहले मैं जेली खा चांदनी
હા હા.
તો હવે બધા એનર્જી ભેગી કરે છે, પછી ડાન્સ કરવાનો છે.
ભેગી કરી દી ભૈયા.
એવું છે ભૈયા. તો આફ્ટર ડિનર બચ્ચા પાર્ટી એની એની રીતે એવા મોજમાં છે જો. હા બેટા, હે પણ આ બધા નહીં જોવું હોય દીકા, કોઈને નથી જોવું.